જો તમે OTT પર જોવા માટે નવું અને રસપ્રદ શોધી રહ્યા છો, તો આ અઠવાડિયે રિલીઝ થયેલ OTT content તમને રોમાંચિત કરી શકે છે. પાતાળલોકની નવી સિઝન જૂના મનપસંદ પાત્રો અને ઉત્તેજક ટ્વિસ્ટ લઈને આવે છે, જ્યારે રાઇફલ ક્લબ અને વિદુથલાઈ ભાગ 2 જેવી ફિલ્મો તમને OTT પર થિયેટર જેવો અનુભવ આપે છે. વિગતે વાત કરીએ આ વિડીયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. આ અઠવાડિયાની ડિજિટલ રિલીઝીસે નક્કી કર્યું છે કે જ્યારે તમે તેને જોશો ત્યારે તમને બીજી જગ્યાએ જવાની જરૂર નહીં પડે. 5 વર્ષ બાદ પાતાળ લોકનો બીજો સિઝન 17 જાન્યુઆરી પ્રાઇમ વિડીયોએ રિલીઝ થયું છે. જયદીપ અહલાવત ફરીવાર ઇન્સ્પેક્ટર હથીરામ ચૌધરી તરીકે નજરે આવશે, જે ભારતમાં એક હાઈ પ્રોફાઇલ હત્યા કેસની તપાસ કરી રહ્યા છે. આ વખતે ઇશ્વાકસિંહ અંસારી સાથે મળીને તેઓ વ્યક્તિગત દુઃખદ ઘટના અને શક્તિશાળી તાકાતોનો સામનો કરતા સત્યની શોધમાં નીકળે છે. આ સિઝનમાં નવા ચહેરાઓ પણ જોડાયા છે, જેમાં જાનુ બરુઆ, તિલોત્તમા સોમ, નાગેશ કુકુનુર અને અનુરાગ અરોરા મુખ્ય છે. પાતાળલોક સિઝન 2 તમે પ્રાઇમ વિડીયોમાં જોઈ શકો છો. 17 જાન્યુઆરીથી રોશન પરિવાર ડોક્યુમેન્ટરી સિરીઝ સ્ટ્રીમ થઈ છે, જે બોલિવૂડના એક પ્રભાવશાળી પરિવારની જિંદગીની ઝલક રજૂ કરવાનો વાયદો કરે છે. આ ડોક્યુમેન્ટરી ફિલ્મ નિર્માતા રોશનલાલ નાગરથના વારસા પર કેન્દ્રિત છે, જેને તેમના પુત્ર અભિનેતા અને નિર્માતા રાકેશ રોશન, સંગીતકાર રાજેશ રોશન અને અભિનેતા પૌત્ર રિતિક રોશન દ્વારા આગળ વધારવામાં આવે છે. આ સિરીઝમાં શાહરૂખ ખાન, પ્રિયંકા ચોપરા, કરણ જોહર જેવા પ્રસિદ્ધ કલાકારો પરિવારના વારસાને ઉજાગર કરતા દેખાશે. હવે વાત કરીએ રાઇફલ ક્લબની. આશિક અબુની ફિલ્મથી અનુરાગ કશ્યપને Malayalam સિનેમામાં ડેબ્યુ કર્યું છે અને રેપર હનુમાન કાઇન્ડ તેમના અભિનય કરિયરની શરૂઆત કરી રહ્યા છે. આ ફિલ્મ 19 ડિસેમ્બરે થિયેટરમાં રિલીઝ થઈ હતી અને 16 જાન્યુઆરીથી સ્ટ્રીમિંગ પણ ઉપલબ્ધ છે. આ એક પશ્ચિમી ગાથા પર આધારિત આ ફિલ્મમાં ભારતીય ટ્વિસ્ટ છે. ફિલ્મની કથા વાયનાડના એક ઐતિહાસિક રાઇફલ ક્લબની છે, જે ત્યારે અસ્તિત્વ માટેની લડાઈનું કેન્દ્ર બની જાય છે, જ્યારે બે યુવાનોને એક ખતરનાક હથિયાર ડીલર અને તેમના ગુંડાઓથી બચવા માટે સંઘર્ષ કરવો પડે છે. વેત્રીમારન દ્વારા નિર્દેશિત અને વિજય સેતુપતિ, મંજુ વારિયર અને સુરીની સ્ટાર સ્ટારર વિદુથલાઈ ભાગ 2 તેમની 2023ની ફિલ્મ વિદુથલાઈ ભાગ 1નો આગળનો ભાગ છે. આ તમિલ સમય સામયિક થ્રિલર 17 જાન્યુઆરીથી ZEE5 પર સ્ટ્રીમ થઈ રહી છે. ફિલ્મનું કેન્દ્ર મક્કમ પદઈ વડિયારના નેતા અને ઉત્પીડન સામે તેમની લડાઈ પર છે, અનુરાગ કશ્યપ પણ ફિલ્મમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે અને સુરી કોન્સ્ટેબલ કુમારેસનની ભૂમિકા ફરીથી ભજવી રહ્યા છે. આ ફિલ્મ 20 ડિસેમ્બરે સિનેમાઘરમાં રિલીઝ થઈ હતી. આ બધા શો અને ફિલ્મોએ OTT platform પર દર્શકોમાં એક નવી ઉર્જા અને વિવિધતાનું સંચાર કર્યું છે, જેના કારણે આ અઠવાડિયાનું મનોરંજન અનમોલ બની ગયું છે. આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.